મિત્રો, આજે એક જાદુ બતાવું છું. મારી પાસે આ એક સળી છે અને કેન્ડીની, આ એક રિંગ છે, કોઈ પણ જગ્યાએથી ક્રેક નથી, જોઈ લો બધી બાજુથી ક્રેક નથી. અને અમારી પાસે એક બોક્સ છે. આ બોક્સનું આ ઢાંકણું ઉપર ઉપર નીચે થઈ શકે, બહાર પણ નીકળી શકે છે. બતાવું તમને. આ બોક્સની આ સાઈડ છે, એમાં અહીંયા હોલ છે, આ એની બેક સાઈડ છે, પાછું આ એની સાઈડ છે, એમાં હોલ છે અને આ એની ઓપન કરવાની સાઈડ છે. જો આ જે છે આ જોઈ લો, અમે કાઢી લીધો, આમાં કંઈ નથી. જો આમાં તમે જોઈ શકો છો, આમાં કંઈ નથી. હવે આ સળી જે છે તમે જોઈ લો, અને આ જે સળી જે છે આમાંથી આમાં આરપાર પસાર થઈ શકે એમ છે, જોઈ લો. આ સળીમાં કંઈ છે નહીં. હવે આ એનું મેઇન ડોર જે છે આ હું બંધ કરી દઉં છું. આ જો બંધ કરી દીધું, મારી હાથમાં કંઈ નથી, આમાં કંઈ નથી. અને આ જે સળી જે છે એ સળી હું આની અંદર નાખી દઉં છું, જોઈ લો, જો આમાં આવી ગઈ, બે બાજુથી દેખાતું હશે, બરાબર. આ જો સળી આવી ગઈ. જો હવે મારી પાસે આ રિંગ છે એક, જે તમને બતાવી મેં, કોઈ પણ જગ્યાએથી ક્રેક નથી, તો આ રિંગને હું આની અંદર નાખી દઉં છું. આ રિંગને હું નાખી દઉં છું આની અંદર, બરાબર. હવે મેજિક કરું છું, 1 2 3. તો જો આ ઢાંકણું કાઢી નાખ્યો, રિંગ આની અંદર આવી ગઈ, તમે જોઈ લો છે, રિંગ આની અંદર આવી ગઈ. જય શ્રી કૃષ્ણ.